આમ તો છેલ્લા ઘણા સમયથી એ બગદાણાની બબાલ ખૂબ ચર્ચામાં છે. એ બગદાણાની બબાલમાં Navnit Baladhiya ઉપર હુમલો બાદ Koli સમાજનો ઉગ્ર આક્રોશ અને ઉગ્ર આક્રોશ બાદ એસઆઈટીની રચના અને રચના બાદ હવે જયરાજ આહિરની ધરપકડ. જયરાજ આહિરની ધરપકડ બાદ હવે Navnit Baladhiyaની જે માગ હતી એ માગ તો પૂરી થઈ છે, પરંતુ Navnit Baladhiya એ સમાજના લોકોનો આભાર માની રહ્યા છે. જે પણ લોકોએ તેમને સાથ સહકાર આપ્યો છે તેમનો આભાર માની રહ્યા છે. અને તેની વચ્ચે જ નવનીત બાલધિયાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયો છે અને બગદાણા વિવાદ મામલે Navnit Baladhiyaએ મોટું નિવેદન આપ્યું છે. ઘટના બાદ એ નવનીત બાલધિયાના મોટા નિવેદનથી હવે ઘટનામાં નવા વળાંકો આવશે એવું ચોક્કસપણે માનવામાં આવશે. શું કહ્યું છે નવનીત બાલધિયાએ આ ઘટનાને લઈને અને નિવેદનથી હવે કેમ આ ઘટનાની અંદર અને આહિર અને કોળી સમાજમાં મચ્યો છે ખળભળાટ, તેની આજે આપણે કરવી છે વાત. બગદાણાની એ બબાલમાં આહિર અને Koli Samaj જે બંને આમ સામે તો આવી ગયા હતા, બંને સમાજોનો હવે ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. પહેલા તો Ahir Samaj મેદાને નહોતો આવ્યો, પરંતુ જ્યારથી એ જયરાજ આહિરની ધરપકડ થઈ છે ત્યારથી હવે Ahir Samaj પણ મેદાને આવ્યું છે. ક્યાંક ને ક્યાંક ઉગ્ર આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને ઉગ્ર આક્રોશ વચ્ચે જ અચાનક નવનીત બાલધિયાનું એક નિવેદન સામે આવે છે. ઘટનાને લઈને Navnit Baladhiyaએ માયાભાઈ આહિરને ફોન કર્યો તેવી વાત કરવામાં આવે છે અને માયાભાઈએ થોડા કલાકો બાદ સામેથી Navnit Baladhiya સાથે પણ વાત કરી હતી. આવો પેલા સાંભળીએ કે આ બગદાણાની બબાલને લઈને Navnit Baladhiyaએ શું નિવેદન આપ્યું છે.
મારે જે બનાવ બન્યો હતો ત્યારબાદ 2 દિવસે મેં માયાભાઈને ફોન કરેલો કે તમારા દીકરાએ જે આ મારી સાથે માર મારવાનો સાજિશ રચી છે, તમારા છોકરાએ મારા હાથ પગ તોડી નાખ્યા છે, એવી મેં માયાભાઈને એટલા માટે મેં ફોન કર્યો હતો. પણ જ્યારે માયાભાઈ મારો ફોન નહોતો ઉપાડ્યો, પછી માયાભાઈનો મારામાં ફોન આવ્યો હતો. માયાભાઈનો મારામાં ફોન એટલે મેં એને વાત કરી કે તમારા છોકરાએ આવું મારી જોડે કર્યું છે. ત્યારે મને માયાભાઈ એવું કીધું કે ભાઈ હું બહાર છું, આવી જાઉં એટલે જે કાંઈ મેટર હશે આપણે પતાવી દઈશું. પછી થોડાક દિવસ થયા, આ બધો જે કેસ થયેલો ને બધી તપાસ થઈને બધું થયું, એટલે પછી મારા વચ્ચેના મિત્ર છે એમને 2-3 મિત્ર મારા, એમને કીધું ભાઈ નવનીતભાઈને તમે કહો જે કાંઈ મેટર બની શાંત પાડી દે, જે કાંઈ હશે એ આપણે બેસીને સમાધાન કરી નાખશું. એવા મારામાં 2-3 જણાના આ રીતે મને ફોન આવેલા મારા મિત્રોના, કે જેને માયાભાઈએ ફોન કર્યા હોય કે ભાઈ નવનીતભાઈને તમે કહો સમાધાનમાં બેસી જાય, આવું ન કરે એમ.
બીજા અન્ય વ્યક્તિના કોઈ ફોન આવેલા હોય સમાધાન માટે કે શું?
ના, અન્ય સમાજમાં આવતા હોય પણ ટૂંકમાં મારી સુધી કોઈ હજુ, કારણ કે મેં પહેલેથી જ મારા સમાજને કીધેલું છે કે ભાઈ સમાધાન બાબતે મારી પાસે કોઈ આવવું નહીં અને મારે ક્યારેય સમાધાન કરવું નથી. એનું કારણ કે એક આ દાખલો બેસે આ બાબતનો કે ભાઈ આ તો મારી સાથે ઘટના બની છે, અન્ય કોઈ સાથે ન બને ને એને કાયદાનું ભાન થાય એટલા માટે મારે સમાધાન કરવું નથી. જે કાયદા કાનૂન રીતે મારે લડત લડવી પડશે હું લડીશ.
અને આ નવનીતભાઈ, ભાવનગર શહેરમાં મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે પહેલી તારીખે, તો તમારું શું કહેવું છે?
એ જે મહાસંમેલન છે એ અમે જે જયરાજ આહિર પકડાણો એ પહેલાંનું નક્કી થયેલું હતું અમારે. હવે અમે એ સ્વાગત વિધિ માટે એ કાર્યક્રમ ડાયવર્ટ કરવાના છીએ. કોઈ સરકાર વિરુદ્ધ અમે કોઈ એવા ભાષણો કે કોઈ ઉશ્કેરીજનક કોઈ ટીકા ટિપ્પણી કરવાના નથી અને અમે ફક્ત અને ફક્ત અમારા આગેવાનો સરકારશ્રીનો આભાર માનવા માટે અમે એ આયોજન રાખેલું છે.
અને તમે કાલ નવનીતભાઈ ગાંધીનગર પહોંચ્યા હતા, શું બેઠક કરવામાં આવી હતી, શું આવ્યું?
ગાંધીનગર અમે લોકો ગયા હતા, જે અમારા સમાજના મંત્રી શ્રી, એમએલએ શ્રી, એના આભાર વ્યક્ત કરવા માટે અમે ગયા હતા.
Navnit Baladhiya કહી રહ્યા છે કે તમારા છોકરાએ મારી સાથે મારામારી કરી હતી, હું બહાર છું, પરત આવું એટલે જે મેટર હશે એ આપણે પતાવી લેશું, આવી વાત માયાભાઈએ કરી. મારા 2-3 મિત્રોને બબાલમાં સમાધાન કરવાની વાત પણ માયાભાઈએ કરી છે, આવી વાત નવનીત બાલધિયાએ કરી છે. સમાધાન માટે ઘણા ફોન આવ્યા પણ દાખલો બેસાડવા માટે મારે સમાધાન નહોતું કરવું, આવી વાત પણ નવનીત બાલધિયાએ કરી છે. મારી સમાજને જાણ હતી કે સમાધાન હું નથી કરવાનો, સન્માન સંમેલનમાં થશે, સરકાર અને આગેવાનોનો આભાર માનવા માટે હું જવાનો છું, એવી પણ વાત નવનીત બાલધિયાએ કરી. એટલે ક્યાંક ને ક્યાંક નવનીત બાલધિયાએ કહ્યું કે માયાભાઈ આહિરનો મને ફોન આવ્યો હતો અને ફોન આવ્યો ત્યારે મેં વાત કરી કે તમારા છોકરાએ મને માર માર્યો છે. એટલે માયાભાઈ કીધું કે અત્યારે હું બહાર છું, આપણે ત્યાં આવીને જે હશે એ બધું પતાવી લેશું, સમાધાન કરી લેશું, પરંતુ સરકાર અને સમાજમાં એક દાખલો બેસાડવો હતો એટલે મારે સમાધાન નહોતું કરવું, આવી વાત પણ નવનીત બાલધિયાએ કરી. સાથે સાથે તેઓએ એવું પણ કહ્યું કે મારા 2-3 મિત્રોને પણ માયાભાઈ આહિરે ફોન કરીને કહ્યું હતું કે સમાધાન માટે કંઈક કરાવો, પરંતુ હું સમાધાન કરવા નહોતો માગતો. સન્માન જે આવનારા 1 ફેબ્રુઆરીના રોજ સન્માન સંમેલન યોજાવાનું છે એ સરકાર અને આગેવાનોનો આભાર માનવા માટેનું યોજાવાનું છે. નવનીત બાલધિયાની આ કેસની અંદર અનેક વખતે ચર્ચા હતી કે શું આ બગદાણાની બબાલનો અંત આવશે, પરંતુ અનેક વખતે જ વાત થઈ કે નહીં, બગદાણાની બબાલનો અંત કદાચ નહીં આવે. શું બગદાણાની બબાલમાં કોઈ સમાધાન કરાવશે, આવા પણ પ્રશ્નો ઉઠ્યા હતા. મોરારી બાપુનું નામ પણ આવ્યું હતું, એ તળાજાના ધારાસભ્યનું નામ પણ આગળ આવ્યું હતું. આવા અનેક સવાલો વચ્ચે નવનીત બાલધિયાનો એક વિડીયો અને વિડીયોએ ખળભળાટ મચાવ્યો કે શું હકીકત માયાભાઈ આહિરે નવનીત બાલધિયાને ફોન કર્યો હશે સમાધાન માટે? શું હકીકત એ નવનીત બાલધિયાના મિત્રોને માયાભાઈ આહિરે ભલામણ કરી હશે સમાધાન માટે? આવા અનેક પ્રકારના સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે, પરંતુ એ સવાલોના જવાબ તો Navnit Baladhiya અને માયાભાઈ આહિર જ્યારે ખુલીને આમને સામને આવે ત્યારે જ ખબર પડશે કે હકીકત શું હતી. પરંતુ જે સમાજો સામે સામે આવ્યા, જે રાજનીતિ આ બબાલની થઈ, એને લઈને હવે એવું લાગી રહ્યું છે કે કદાચ આ બબાલનો અંત જેટલો વહેલો આવે એટલું સારું છે, કારણ કે સમાજ જીવન ઉપર ખૂબ મોટી અસર થઈ રહી છે. પહેલાં તો Ahir Samaj મેદાને નહોતું, પરંતુ જ્યારથી એ જયરાજ આહિરની ધરપકડ થઈ છે ત્યારથી હવે એ આહિર સેના પણ મેદાને આવી છે, Ahir Samaj પણ મેદાને આવ્યો છે. ક્યાંક ને ક્યાંક ભારતના ન્યાયતંત્ર ઉપર સૌએ ભરોસો રાખવો જોઈએ, ભારતના પોલીસ તંત્ર ઉપર સૌએ ભરોસો રાખવો જોઈએ કે જે થશે એ નિષ્પક્ષ થશે, એ ન્યાયિક થશે. આ ભરોસા સાથે આ સંપૂર્ણ ઘટનાને પૂર્ણ બનાવે એવી આપણે આશા રાખીએ છીએ. બંને સમાજના આગેવાનો, બંને સમાજના યુવાનો પાસે પણ આશા રાખીએ છીએ કે બંને સમાજ શાંતિથી આ ઘટનાનો ઉકેલ લાવે અને Navnit Baladhiyaનું નિવેદન જો સાચું હોય તો આપણે એ પણ આશા રાખીએ છીએ કે જલ્દીથી આ ઘટનાનો અંત આવે. તમારો બાબતે શું માનવું છે કે આ ઘટનાનો અંત જલ્દીથી આવવો જોઈએ કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગજરાત. નમસ્કાર.